જે સવારે પૂજા કરતા હશે પંચદેવોની, એ સાંભળતા હોય તો એમાં રોજ આવતું હશે. જ્યારે સંકલ્પ કરો ને, પહેલો વહેલો સંકલ્પ થાય પૂજાનો, ત્યારે એમાં બધું બોલવું પડે. કયો ખંડ છે, કયો દેશ છે, કઈ નગરી છે, કયા ધામમાં તમે બેસીને પૂજા કરો છો, આ બધું કયો યુગ છે. અદ્ય બ્રહ્મણો દ્વિતીય પરાર્ધે શ્રી શ્વેતવારાહ કલ્પે વૈવસ્વત મન્વંતરે. કયો મન્વંતર છે, કયો કલ્પ છે, કલ્પ કયો ચાલે છે? શ્રી શ્વેત વારાહ કલ્પે. થોડું ઘણું આપણે યાદ રાખીએ તો સારું, કારણ કે આ સંકલ્પ છે. સંકલ્પ વિના કોઈ પણ સત્કર્મ પૂર્ણ ન થાય. પહેલો વહેલો સંકલ્પ આવે શ્રી શ્વેત વારાહ કલ્પે, શ્વેત વારાહ કલ્પે વૈવસ્વત મન્વંતરે. મન્વંતર કયો છે? 14 મન્વંતર છે. એમાંથી અત્યારે સપ્તમે વૈવસ્વત મન્વંતરે, સાતમું મન્વંતર ચાલે છે. અને અત્યારે જે મનુ મહારાજ બિરાજમાન છે, મનુની ગાદી ઉપર જે બેઠા છે, જેનું નામ છે વૈવસ્વત, કે જે સૂર્યનારાયણના દીકરા છે, નામ છે વૈવસ્વત. સપ્તમે વૈવસ્વત મન્વંતરે, જેની કથા આગળ નવમ સ્કંદમાં આવશે. આ વૈવસ્વત એટલે કોણ? શ્રાદ્ધદેવ મનુ મહારાજ. એની કથા નવમ સ્કંદમાં આવશે. ત્યાંથી સૂર્યવંશ આગળ ચાલશે. એ વંશમાં રામ પ્રગટ થયા. એનો અત્યારે મન્વંતર ચાલે છે. સપ્તમે વૈવસ્વત મન્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિ પ્રથમ ચરણે. યુગ કયો? કલિયુગ. અને એનું પહેલું વહેલું ચરણ, હજી તો પહેલું જ ચરણ છે ઓ કલિયુગનો, હજી તો ઘોડિયામાં ઝૂલે છે, હજી તો યુવાન થવાનો બાકી છે, હજી તો હડાહડ કલયુગ તો બાકી છે. અત્યારે તો બહુ સારું છે. આ તો સંકલ્પમાં આવે છે બધું. કલિયુગે કલિ પ્રથમ ચરણે ભૂરલોકે, કયો લોક? સ્વર્ગ નહીં, બ્રહ્મલોક નહીં, ભૂલોકે, આ પૃથ્વીલોકમાં આ સત્કર્મ ચાલે છે. ભૂલોકે ભરતખંડે ભારત વર્ષે આર્યાવર્તાંતર્ગત બ્રહ્માવર્તક દેશે શ્રી શાલ્યવાહન શાખે ગંગા જમના ગોદાવર્યા ઘાટે ઉત્તરાખંડ મધ્યે. ઉત્તરાખંડ કયો ખંડ છે, કયો દેશ છે, કઈ દિશા છે, આ બધું સંકલ્પમાં બોલવું પડે. એટલે આપણા ખંડનું નામ છે ભરતખંડ. અને ભરતખંડ નામ પડ્યું આ ભરત રાજાના નામ ઉપરથી, કે જે ઋષભદેવજીના સૌથી મોટા દીકરા છે. બહુ સુંદર કથા આપી છે આ ભરત રાજાની, કે જેના નામ ઉપરથી આ ખંડનું નામ ભરતખંડ પડ્યું. નહીતર પેલા નામ હતું અજનાભ ખંડ. વિચાર કરો, આ દેશમાં કેવા કેવા તપસ્વી રાજાઓ થયા કે જેના નામ ઉપરથી દેશના આખા નામ બદલી જાય, આખા ખંડના નામ બદલી જાય, એવા વીર મહાપુરુષો અને એવા ભક્ત રાજાઓ થયા દેશમાં, કે જે નિયમપૂર્વક નીતિપૂર્વક રાજ્યને ચલાવતા આવા રાજાઓ આ દેશમાં થયા. અને નિયમ છે, જેવો રાજા એવી પ્રજા, જેવો રાજા હોય એવી પ્રજા હોય.
અને ખરેખર ગૌરવની વાત છે કે ભલે વિદેશોમાં ખૂબ સંપત્તિ છે, ઐશ્વર્ય છે, બધું છે, પણ યાદ રાખજો, પુણ્ય તો કેવલ અને કેવલ આપણા ભારત વર્ષમાં જ છે. બીજી બધી ભૂમિ એ ભલે ભોગ ભૂમિ છે, પણ આપણો ભારત દેશ એ ભક્તિ ભૂમિ છે, એ પ્રેમ ભૂમિ છે, એ પુણ્ય ભૂમિ છે. જહાં ડાલ ડાલ પર સોને કી ચિડિયા કરતી હે બસેરા, વો ભારત દેશ હે મેરા. પણ મારે ગાવું નથી. દેશનું ગૌરવ જીવનમાં રાખજો ભાઈ. જે દેશમાં જન્મ્યા, જે દેશની માટીમાં રમીને મોટા થયા ને, એ દેશનું, એ માટીનું ઋણ છે આપણી ઉપર, એના ઋણી છીએ આપણે. કેવા કેવા આપણા સૈનિકો પોતાના ઘરબાર છોડી, પોતાના વૃદ્ધ મા બાપને છોડી, પોતાની સુંદર યુવાન પત્નીને છોડી, પોતાના નાના નાના બાળકોને છોડી અને સરહદે આ માટીના ઋણને અદા કરવા માટે જાય છે. ઈ ત્યાં લડે છે ને એટલે આપણે સુરક્ષિત છીએ અહીંયા, એટલે આપણે સેફ છીએ. એ બધા ત્યાં લડે છે દિવસ રાત. આ ઋણ છે આ માટી. મુંજી માતૃભૂમિ તે નમન, મુંજો મીઠડો અસાંજો વતન. સારે જહાં સે અચ્છા હિન્દોસિતા હમારા. પણ હમ બુલબુલે નહીં, આ શબ્દ મને બિલકુલ ગમતો નથી. બુલબુલને તો કોઈક પાંજરામાં પૂરી લે, બુલબુલ નહીં, સિંહ બનવાની જરૂર છે. બુલબુલનું શું આવે? તો આ ભરત રાજાના નામ ઉપરથી નામ પડ્યું ભરતખંડ.